જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Diya cooks creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ સરસ એવા અલગ ફ્લેવર સાથે મેદામાંથી પૂરી. મેદામાંથી પૂરી બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થાય એટલે તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે 1 કપ જેટલો મેંદો એડ કરી લઈશું. હવે તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે જેટલો આપણે મેદો લીધો છે તેટલા જ પ્રમાણમાં તેની અંદર તેલ એડ કરી લઈશું. અહીંયા બને ત્યાર સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવો, જેથી કરીને તમે પૂરીને 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ રીતે તેને બરાબર સારી રીતે તેલની અંદર મિક્સ કરીને લોટને સારી રીતે આપણે શેકી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર લોટની અંદર મિક્સ કરીને તેને સારી રીતે શેકી લઈશું. અહીંયા લોટ શેકતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર જ શેકીશું, જેથી કરીને મેદો આપણો બળી ન જાય અને તે અંદરથી કાચો નહીં રહી જાય. આ રીતે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને આપણે શેકી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણો મેદો શેકાવાની તૈયારી થઈ ગઈ છે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તેની અંદર કોઈ જ બીજા મસાલા એડ નથી કરવાના, જે મસાલા એડ કરવાના છે તે પાછળથી એડ કરવાના છે. હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને શેકવા દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા એકદમ સ્લો ગેસની ફ્લેમ પર આપણો મેદો સારો એવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. તે એકદમ ફ્લફી અને એકદમ લાઇટ એવો મેદો તૈયાર થઈ ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતે મેદાને આપણે સારી રીતે શેકી લઈશું. હવે બરાબર તેને મિક્સ કરીને ગેસની ફ્લેમને ઓફ કરી લઈશું અને હવે મેદો આપણો બરાબર શેકાઈ જાય એટલે હવે ગેસ સ્ટવ ઓફ કરી તેને થોડીક વાર માટે ઠંડો થવા દઈશું. ત્યાર સુધી આપણે બીજી પ્રિપેરેશન કરી દઈશું. બીજી પ્રિપેરેશન માટે મેં અહીંયા તપેલી ગરમ કરવા મૂકી દીધી છે. તપેલી ગરમ થાય એટલે તેની અંદર અડધી વાટકી એટલે કે 5 ચમચી જેટલું પાણી એડ કરી તેની અંદર અડધી વાટકી એટલે કે 5 ચમચી જેટલું તેલ એડ કરી તેને બરાબર મિક્સ કરી તેની અંદર 1 પિંચ જેટલી હળદર, જેથી કરીને તેનો કલર બહુ જ સરસ આવશે અને તેને બરાબર સારી રીતે મિક્સ કરીને કૂક થવા દઈશું, જેથી કરીને હળદર સારી રીતે આપણે કૂક થઈ જશે અને હળદર કાચી નહીં રહી જાય. તમે જોઈ શકો છો, આ રીતે હળદરને સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરીને સારી રીતે એક બોઇલ આવે ત્યાર સુધી તેને કૂક થવા દઈશું. અહીંયા આપણી હળદરમાં સારો એવો બોઇલ આવવા લાગ્યો છે. તમે જોઈ શકો છો, હળદર પણ આપણી સારી એવી મિક્સ થઈ ગઈ છે અને તેની અંદર કલર પણ સારો એવો આવી ગયો છે. હવે આપણે ગેસ સ્ટવ ઓફ કરી લઈશું અને તેને બરાબર સારી રીતે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે તેની અંદર 1 પિંચ જેટલો ખાવાનો સોડા કે ઈનો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ઈનો એડ કરીને તમે સારી રીતે મિક્સ કરી શકો છો અને અહીંયા મેં ખાવાનો સોડા ઉપયોગ કરેલો છે. ખાવાનો સોડા એડ કરી તેને સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણું જે મિક્સર બનાવેલું છે તે એકદમ ફ્લફી તૈયાર થશે અને થોડું થિકનેસવાળું તૈયાર થશે. આ રીતે તેને મિક્સ કરી લઈશું અને અહીંયા આપણું જે બીજું બેટર બનાવેલું હતું મેદાના લોટમાંથી તે પણ સારું એવું ઠંડુ થઈ ગયું છે. હવે તેને એકવાર ફરી આપણે મિક્સ કરી તેની અંદર મસાલા કરી લઈશું. મસાલામાં અહીંયા આપણે મરીનો ફ્લેવર ઉપયોગમાં લીધો છે, જેથી કરીને તેની અંદર 1 ચમચી જેટલા કાળા મરીનો પાવડર અને 2 મોટી ચમચી જેટલા સફેદ મરીનો પાવડર એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે કોઈ પણ ફ્લેવર આપી શકો છો. તમારે મેથીનો ફ્લેવર જોઈતો હોય તો તમે કસૂરી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ મેં અહીંયા mari puri બનાવી છે, જેથી કરીને મેં અહીંયા મરીનો ફ્લેવર ઉપયોગમાં લીધેલો છે. તમે જોઈ શકો છો, આ રીતે મરીનો આપણે ઉપયોગ કરેલો છે.
અને હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને આ રીતે મેં તેનું બરાબર સ્ટ્રક્ચર બનાવી લીધું છે. અને હવે અહીંયા મેં લોટ બાંધવા માટે અહીંયા એક મિક્સર બાઉલ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે બીજો 1 કપ જેટલો મેદો એડ કરી લઈશું. અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને 1 પિંચ જેટલી હિંગ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે હિંગ ન એડ કરવી હોય તો તમે હિંગને સ્કીપ પણ કરી શકો છો અને તમારે અજમો એડ કરવો હોય તો તમે અજમો એડ પણ કરી શકો છો. હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે મિક્સ થઈ જાય એટલે જે બનાવેલું આપણું પાણી હતું તે પાણીની મદદથી જ તેનો લોટ બાંધવાનો છે. જો તમને પાણી ઓછું લાગે તો તમે બીજું સાદું પાણી એડ કરી શકો છો, પરંતુ જ્યાર સુધી બને ત્યાર સુધી જે બનાવેલું પાણી છે તેનો જ ઉપયોગ કરવાનો. અને હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને સારો એવો લોટ બાંધી લઈશું. આ રીતે મેં સારો એવો લોટ બાંધી લીધો છે અને આ લોટ બાંધવામાં તમે જોઈ શકો છો મારે બનાવેલા પાણીમાંથી 2 ચમચી જેટલા જ પાણીનું વધેલો છે. અને હવે આ રીતે લોટ બંધાઈ જાય એટલે લોટને આપણે સારી રીતે મસળી લઈશું અને આ રીતે તેને બરાબર મસળીને પછાડીને સારી રીતે લોટને એકદમ સ્મૂથ સ્ટ્રક્ચર સાથે તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો બહુ જ સરસ એવો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને આ રીતે આપણે પટકાવીને બહુ જ સારી રીતે મસળીને તૈયાર કરી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો આપણો લોટ સારો એવો ફ્લફી બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ એવો સ્મૂથનેસવાળો લોટ તૈયાર થઈ જાય ત્યારબાદ તેને આપણે થોડીક વાર માટે ઢાંકીને રેસ્ટ આપીશું. અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો આ રીતે તેને બરાબર સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. સ્પ્રેડ થઈ જાય એટલે કે જે બનાવેલું આપણું મિક્સર હતું તે મિક્સરને આ રીતે આપણે તેની ઉપર સ્પ્રેડ કરી લઈશું અને આ રીતે તેનો મરીનો ફ્લેવર આવે તે રીતે તેને બરાબર સારી રીતે સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા તમને મિક્સર ઓછું લાગતું હોય તો તમે વધારે પણ તમારી ક્વોન્ટિટી પ્રમાણે બનાવી શકો છો. હવે આ રીતે તેને ફોલ્ડ કરતા જઈને સારી રીતે બધું જ મિક્સર તેની ઉપર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો તમને લાગે તે પ્રમાણે તમે તેની અંદર એડ કરી શકો છો. આ રીતે હું જેમ ફોલ્ડ કરીને લગાવી રહી છું તે રીતે લગાવશો તો તેની અંદર ફ્લેવર બહુ જ સરસ આવશે અને ખાવામાં પણ બહુ જ મજા આવે છે. આ રીતે બરાબર લોટ આપણો બંધાઈ ગયો છે અને હવે લોટ બંધાઈ જાય એટલે આ રીતે પાટલા પર રાખીને એકદમ મીડિયમ સાઇઝનું લોયું લઈને તેને હાથની મદદથી કાં તો પાટલા પર રાખીને તેને સ્પ્રેડ કરી લઈશું અને આ રીતે પૂરીનો શેપ આપી દઈશું. અને હવે તેની અંદર આ રીતે નખની કે કાંટા ચમચીની મદદથી કાણા કરી લઈશું અને હવે ગરમ હોટ ઓઇલની અંદર તેને એડ કરી લઈશું. વધારે પડતું ગરમ તેલ ના હોવું જોઈએ. જેમ આપણે સેવ કે કોઈ નમકીન ફ્રાય કરતી વખતે જેટલું ટેમ્પરેચર રાખીએ તે રીતેનું ટેમ્પરેચર રાખીને તેને ફ્રાય કરી લઈશું. અહીંયા બીજી પણ આ રીતે પૂરી બનાવીને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે નખની મદદથી કાણા કરીને તેને પણ આપણે ગરમ તેલની અંદર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો બધી જ પૂરીને આપણે એક એક કરીને ગરમ તેલની અંદર એડ કરી લઈશું અને આપણી પૂરી સારી એવી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી એવી ફૂલીને પણ ડબલ થઈ જાય છે. અને આ રીતે તેને બરાબર ગરમ તેલની અંદર બીજી પણ પૂરી બનાવી રાખી છે તેને એડ કરી લઈશું અને બીજી પણ પૂરીને આપણે સારી રીતે ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. એકદમ ગોલ્ડન બ્રાઉન એવી એકદમ ક્રિસ્પી આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા આપણી બધી જ પૂરી ફ્રાય થઈ ગઈ છે. હું તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બહુ જ સરસ એવી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી પૂરી તૈયાર થઈ ગઈ છે. ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધા જ ખાઈ શકે તેવી એકદમ સોફ્ટ એવી પૂરી તૈયાર થઈ છે. હવે આપણે બધી જ પૂરીને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. ઘરમાં જો કોઈ ગયડું કે વડીલ હશે અને જો દાંત નહીં હોય તો પણ આ પૂરી ઇઝીલી ખાઈ શકશે તેવી એકદમ સોફ્ટ પૂરી બનશે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સારી એવી સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ મજા આવશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે, તે રેસીપી પર ક્લિક કરીને તમે બીજી પણ રેસીપી જોઈ શકો છો.